સંભાર માટે જો અહીં મેં સૂજી પલાળી છે, મિક્સ દાળ પલાળી રાખી છે. ફૂલ સોડા નાખવાના છે કે બેકિંગ સોડા પણ જેને કહી શકાય. આપણે જે સેજ પાણી નાખી દઈએ. દસ એક મિનિટ થઈ ગયા, ખોલીને આપણે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી, જય દ્વારકાધીશ, જય માતાજી, મહાદેવ હર હરિઓમ. મિત્રો, સવારના વાગ્યા છે સવા નવ, તૈયાર થઈ ગઈ છું, સાડા નવે નીકળવાની છું અને આજે ખૂબ આનંદિત છું. એક મહિના પછી નોકરી જઈ રહી છું. મને નોકરી કરવાનો આનંદ એટલે હોય કે ત્યાં બધા મળે ને મને મજા આવી જાય. અને એથી વિશેષ આનંદ એ છે કે આજે અમારે ઘરે મોંઘેરા મહેમાન આવવાના છે. આમ તો મહેમાન ન કહેવાય, પણ સાસરે જવા પછી દીકરી મહેમાન કહેવાય. આજે દ્રષ્ટિ આવશે બપોરે, પણ હવે મારું એનું આવવાનું તારીખ નક્કી થઈ ભેગી અને મારું શું કહેવાય નોકરીનું નક્કી થઈ ગયું છે. નક્કી થઈ ગયું છે એટલે મેં પહેલા રજા થોડી મૂકી હતી, પંદરેક દિવસની મૂકી હતી, પણ પછી મને થોડીક તકલીફ વધુ રહી એટલે મેં પાછી બીજા પંદર દિવસની રજા મૂકી. હવે આજે પૂરી થઈ ગઈ અને આજે જવાનું નક્કી છે. અને પાછું દ્રષ્ટિને પણ ટિકિટ ટિકિટ સત્તરની મળી એટલે આજે આવશે. સાંજે આવશું ત્યારે આવી ગઈ હશે તો તમને બતાવશું. આવી જ ગઈ હશે સો ટકા. અત્યારે આપણે નીકળીએ ઓફિસે જવા માટે. જોઈએ સમય હશે અને જો નીકળવાની વાર હશે તો સુવિચાર પેલો લઈ લઈશ અને સાંજે પછી મોજ મોજ. અમારી દ્રષ્ટિ આવી ગઈ છે. સવારે કહેતી હતી ને આવશે. બીજા એક મહેમાન આવનાર હતા એ કેમ થયા? મામા આવનાર હતા કેમ થયા?
મામાની હવે નહીં આવે.
નહીં આવે? તાર પપ્પાને પૂછાય,
પપ્પા પપ્પાને પૂછવું પડશે, પપ્પા વાત કરી હતી.
મામા નહીં આવે?
ના, એ ના કહેતા હતા.
ભાઈને આવનાર હતા સુરત વાળા અને દ્રષ્ટિની કેટલી વાટ જોતા હતા. દ્રષ્ટિને સાસુમાં કહેતો તો ઓપરેશન પછી કરાવું તું ને દ્રષ્ટિ આવે તે દી જો હાજી થઈ રહી.
હા, હવે આપણે ફર્સ્ટ
આપણે ફરશું, હવે ખાશું પીશું, મોજ કરશું. હાલો કાંક બનાવી લઈએ. દ્રષ્ટિ કે
બોલતા તો
નાટક છે, નાટક નાટક નાટક. દ્રષ્ટિ બેન એ ના ના કમર દુખી હશે બેટા.
હવે હલકા થઈ ગયો.
કઈ હલકી ન થઈ ગઈ વજન, તારી કમર
ઓ ખણાઈ ગયા.
ખણી લીધી. જો અમારી દીકરી હારે જઈને બળુકી થઈ ગઈ.
યસ,
અમારે પેલા ગીત ગાતા ને, દ્રષ્ટિબેન સાસરે જાશે ને ગાડામાં એકલા માસે, દ્રષ્ટિબેન તો પાતળા થઈ ગયા છે.
ના રે ના,
પાતળી લાગેલી કે જાડી લાગેલી? એવી જ લાગેલી, કઈ ફરક નથી લાગે.
એવી જ થઈ.
ગટ્ટા જૂના અહીંયા લાગે જરાક. ચાલો મિત્રો, તો દ્રષ્ટિબેન આપણે બનાવી જમવાનું. તમે આવ્યા છો તો કંઈક નવું જૂનું બનાવીએ. તૈયાર કરી પેલા હું સુવિચાર લઈ લઉં પેલો.
ઓકે, લઈ લો.
ચાલો સુવિચાર લઈને શોધી રાખ્યો સુવિચાર.
હમ સુવિધા ગોતી રાખ્યો.
આ સાહેબને શોધાવી રાખી સુવિચાર. બોલો ચાલો ચાલો,
પછી આપણે બોલવાના છીએ. પ્રેક્ટિસ ચાલુ છે આપણે ફૂલ એકદમ.
એમ ને
એક એક દિવસ આપણો આખો બ્લોગ હશે.
આખો બ્લોગ એકલાનો અમને મેં અમને રાખવા દેજો, દ્રષ્ટિ આવી એનો ભાગ દેજો.
હા, ધમાકેદાર એકદમ. હા, એ છે થોડું દ્રષ્ટિને તમને થોડું થોડું એટલે ખાલી મહેમાન ગતિને પાછા દેશું, બાકી આપણે જ કરવાનું.
ભલે ભલે ભલે, મેં કે સુવિચાર અને ફટાફટ જમવાનું બનાવી હોય.
ચલો, તો સુવિચાર હું કહું છું. સુખી થવા માટે ત્રણ વસ્તુ યાદ રાખવી: રડવું નહીં, લડવું નહીં, કારણ વગર કોઈને નડવું નહીં. આ ત્રણ વસ્તુ યાદ રાખવી તો માણસ સુખી થાય.
કોઈથી લડો તોય તમને દુઃખ થાય, અને રડો રડાય ક્યારે? અંદરથી દુઃખ થાય તો જ રડવું આવે.
હમ
એટલે કોઈથી લડો તો તો એ તકલીફ થાય, રડો તો એ તકલીફ થાય, અને નડો તો પછી તમને બીજા નડે.
તો ડબલ તકલીફ થાય.
પેલા એક વિડીયોમાં મેં કીધું છે ને કે તમે જેટલું આપો એથી ડબલ તમને પાછું પડે, માન સન્માન ને અપમાન. તો તમે નડો કોકને તો તમને એ પાછા વિશેષ નડે.
હમ
એટલે એટલે તમે કે નડવાનું પણ નહીં સુખી થવું હતો.
એ તો છે જ.
જેમ માન આપો તો વધુ માન પાછું આવે, તેમ કોઈને નડો તો તમને નડતર વધુ ઊભી થાય, બરાબર ને? હું તો પછી જિંદગીને કઈ રીતે જીવવું અને જિંદગી શું છે એના પર એક વાત કહું ને તો એમ કહી શકાય કે આ જિંદગી છે ને એ કમ્પ્યુટરમાં ડાઉન કરેલ કમ્પ્યુટરમાં ડાઉનલોડ કરેલો એ પ્રોગ્રામ નથી કે આપણી મરજી મુજબ ચાલે.
બરાબર.
કમ્પ્યુટરમાં જે પ્રોગ્રામ ડાઉનલોડ થયો ને એ એમને એમ ચાલે જેમ ડાઉનલોડ હોય એમ. એટલે આપણી જિંદગી છે ને એમાં આપણે ડાઉનલોડ કરેલો કોઈ કાર્યક્રમ નથી કે આપણી મરજી મુજબ ચાલે. અને જિંદગી છે ને એક રહસ્યમય નવલકથા જેવી છે. રોજ એક વાનું ખુલે છે અને રોજ એક નવો સસ્પેન્સ ખુલે છે.
હમ સાચી વાત.
એ રોજ રહસ્યમય છે, આપને ખબર જ નથી.
આપણે ધાર્યું એક હોય થાય બીજું. એ નવલકથામાં એમ થાય કે પાનું ફેરવીએ આપણે ધારીએ આમ થશે, પણ એ નવલકથામાં કાંઈક નવું જ નીકળે. આ જિંદગીનું એવું છે. કમ્પ્યુટરનો પ્રોગ્રામ હોય તો એ નક્કી હોય, બાકી જિંદગીનો કોઈ પ્રોગ્રામ નક્કી નથી. પાનું ખુલે, નવું રહસ્ય નીકળે, નવું સસ્પેન્સ ખુલે, અને એની સામે આપણે ટકી રહેવાની, લડી લેવાની. લડવું તો છે નહીં, લડવું નથી, નડવું નથી, ઝઘડવું નથી
ને રડવું નથી
અને રડવું નથી, પણ આ રહસ્યમય નવલકથા જેમ જીવાય એ જ રીતે આપણે આપણી જિંદગી જીવવાની છે.
હમ જીવન છે.
એટલે જ હમણાં રહસ્ય ખુલ્યું કે સવારે ફોન આવ્યો ભાઈ ભાભીનો કે આવી છે. મને પોતાને એમ થયું કે પાનું મને આજ જ નોકરી લાગુ છું, જઉં છું, કારણ કે આટલા દિવસ એક મહિનો ઘરે હતી, વાંધો નહીં, કાંઈક થઈ જશે. આ કે હું સાચવી લઈશ, વાંધો નહીં, તો સાંજે આવીશ. ત્યાં સુધી સાંજે આવીને હવે હું પૂછું છું તો કહે છે કે ભાઈ ભાભી આવવાના નથી. એટલે નવલકથા કઈ બાજુ જશે કાંઈ ખબર નથી. ચાલો, ઘણા દિવસથી છે ને ઇડલી સંભાર ખાવાની મન થતું હતું. આજ કરીને કાલ કરીને ઉમા જઈએ ને પછી થતું નહોતું. હવે આજ જોરમાં થઈ જશે. દાળ પલાળી રાખી છે, દ્રષ્ટિને કીધું હતું એટલે. અને હવે આપણે ઇડલી સંભાર બનાવી. આપણે ઢોસા સંભાર બનાવ્યા હતા ને, મસાલા ઢોસાને, ત્યારે કમેન્ટ હતી કે સંભારની રેસીપી આપો. તો ચાલો આજે સંભારની રેસીપી આપું. અને હું જે ઇડલી બનાવું છું ને આજે સૂજીમાંથી બનાવી છે, એટલે તમે બીમાર માણસ પણ ખાઈ શકો, કારણ કે હું અત્યારે જ દહીં કે છાશમાં પલાળીને બનાવીશ, એટલે આથો પણ નહીં અને તરત જ થઈ જાય. અને વર્કિંગ વુમન હોય ને એની માટે જે હું આજ બનાવું ને તરત બની જાય. સંભારે તરત ને તરત બની જાય અને ઇડલી તરત ને તરત બની જાય, અને અમને ગમે છે. તો મિત્રો પોણા સાત થવા આવ્યા છે. ચાલો, દ્રષ્ટિ આવી છે એટલે વળી કાંઈક નવું જૂનું કરીને, પણ સાદું હોય ને મને પણ ભાવે ને ખવાય પણ શકાય એવું બનાવીએ. પછી એને કંઈ મદદ કર. આજે થોડીક આપણે મહેમાન જેમ રાખી, બહુ મહેમાન જેવી છે નહીં, હમણાં કરાવશે, પણ તો મેં થોડીક શરૂઆત કરી નાખું. તો આજે બનાવી છે આપણે ઇડલી સંભાર. ઇડલી સંભાર માટે જો અહીં મેં સૂજી પલાળી છે, હમણાં દસ મિનિટ પહેલા જ પલાળી, ઘાટી છાશમાં, એટલે કે દહીં ઝેરેલું હોય એમાં જ મેં પલાળી રાખી છે. વધઘટ પછી ઢીલું જોશે બેટર તો નાખી લેશું. અને અહીં આપણે સંભારની તૈયારી કરી છે. મોનુએ ઢોસા બનાવે ત્યારે કમેન્ટ હતી કે પ્લીઝ સંભારની રેસીપી આપો. તો સંભાર બાફીને પણ બનાવી શકાય. અહીંયા જો મેં મિક્સ દાળ પલાળી રાખી છે, મગની દાળ, તુવેર દાળ, મોગર દાળ, ચણા દાળ, એ રીતે પાંચ દાળને મેં પલાળી રાખી છે. પલાળી છે ને હું સીધી વઘારી નાખીશ. તો અહીં મેં બધા વેજીટેબલ કાપી લીધા છે, તમને તમારી પસંદગી મુજબ નાખવાના, હું આટલા નાખું. તો પેલો ટમેટું, કાંદું, બટેટું, દૂધી ખાસ નાખી, લીલા મરચાં અને મીઠો લીમડો, આટલા વેજીટેબલ નાખશું. અને અહીં હું કરી લઉં સંભારનો વઘાર.
અહીં મેં દોઢ ચમચી જેવું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે આપણું, એટલે નાખી રાઈ. રાઈ ફૂટી જાય એટલે નાખશું અંદર જીરું, લવિંગ. હિંગ ખાતા હું તો નાખવાની, અમે તો ખાઈ છે કારણ કે કાંદો એ ખાઈ છે એટલે હિંગ એ ખાશું ને. આપણા રાઈ, જીરું, હિંગ અને લવિંગ બધા ફૂટી ગયા એટલે આપણે નાખી દઈએ લીલા મરચાં. લીલા મરચાં અને લીમડો બંને સાથે નાખી દઈએ. સેજ મિક્સ થાય એટલે વેજીટેબલ નાખતા જઈએ વારા ફરતી. હવે એને બરાબર મિક્સ કરી લઈએ વેજીટેબલને. વેજીટેબલ તેલમાં સાતળાતા જશે અને આપણે તેની પર મસાલા પણ કરતા જઈએ. અડધી ચમચી હળદર, એક મોટી ચમચી ધાણા પાવડર, લીલા મરચાં નાખ્યું છે, થોડાક લાલ મરચાં નાખું છું કારણ કે હું તીખું બહુ ઓછું ખાઉં છું. તમે તમારા તીખાશ પ્રમાણે નાખવાના. સાંભારનો મસાલો, આ બધું પડી જાય ને એને હલાવવાથી પહેલા જ આપણે નાખી દેવાનું ટમેટું, તાકી એના રસમાં મસાલા આપણા બળી ન જાય અને તેલમાં સાતળાઈ જાય. જો આપણે એક મિનિટ જેવું આ ચડવા દીધું, સાતળવા દીધું એટલે બધું એક રસ થઈ ગયો. હવે એની અંદર આટલી નાખી દઈએ આંબલી. આંબલીથી બહુ સરસ આનો ટેસ્ટ આવે. એ આમ ભેગી નાખી દઈએ એટલે પછી કાઢી લેશું આપણે, એને બફાઈ જાય. હવે એની અંદર નાખી દઈએ આપણી પલાળેલી દાળ. હવે એને મિક્સ કરી લઈએ અને એની અંદર નાખી દઈએ પાણી. જેટલી આપણે જેટલો સંભાર બનાવવો એ પ્રમાણે પાણી નાખી દઈશું. અને માપનું પાણી થઈ ગયું. હવે એની અંદર આપણે આંબલી સાથેનો મસ્ત ટેસ્ટ લઈ આવો ખાટો મીઠો, તો આટલો આપણે ગોળ નાખી દઈશું. સ્વાદ અનુસાર નમક. એને હલાવી અને હવે બરાબર બાફી લઈએ. આપણી દાળ ચડી રહી એ પ્રમાણે તમારા કુકરની કેટલી સીટી દેવી પડે એ તમારા કુકર મુજબ સીટી દેવડાવી દેજો. હું આમાં ત્રણ સીટી આપીશ એટલે મસ્ત ચડી જશે. અને એ બાજુ આપણે ઈડલીની તૈયારી કરીએ. અહીં સૂજીના મેં બે ભાગ કરી નાખ્યા અને અહીં મેં આ પ્લેટને બધી ગ્રીસ કરી લીધી. હવે આપણે ફૂલ સોડા નાખવાના છે કે બેકિંગ સોડા પણ જેને કહી શકાય. આપણે જે હમણાં મૂકવાના ને એટલું જ આપણે એટલામાં જ નાખવાના. સોડા નાખ્યા, એના પર સેજ પાણી નાખી દઈએ અને હવે એને એક જ ડાયરેક્શનમાં ફેરવી લઈએ. સોડા નાખીએ અને પછી ફેરવીએ ને એટલે થોડુંક ફૂલે અને ઢીલું પણ પડે બેટર. જો સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે એની અંદર ભરી લઈએ આ રીતે બધા.
આ રીતે હું ત્રણેય પ્લેટ મારી ભરી લઉં. અહીં જો આપણું પાણી ઉકળવા લાગ્યું છે, અંદર મેં નીચે કાટલો મૂકી દીધો છે જેથી પાણી ઓછું અડે. આમાં સ્ટેન્ડ તો હોય છે પણ તોય પાણી અડી જાય છે, એટલે હું આ રીતે કરી નાખું. આ ડીશને આ રીતે કોટનના કપડામાં વીંટી મૂકીશ આમ, એટલે એના પર પાણી નહીં પડે, એટલે જલ્દી થઈ જશે.
દસ મિનિટમાં ઇડલી બનીને રેડી.
હમ દસ મિનિટ, દસ એક મિનિટ થઈ ગયા, ખોલીને આપણે જોઈ લઈએ તો અહીં ફૂલીને મસ્ત લાગે છે. ચક્કુ નાખી દો, થઈ ગઈ છે, કાઢી લઈએ આપણે. ભાઈ આ જો ગરમ હવા આવી, મારો હાથ બળ્યો, એટલે થોડો ગેસ ધીમો કરી લઈએ, અગર બંધ કરી નાખી તાકી વરાળ ઓછી નીકળે. લઈ ત્યાંથી ખોલીને કાઢ લઈને ઠંડુ થશે પછી કાઢશું. તો જો મસ્ત ફૂલેલી ફૂલેલી સરસ થઈ ગઈ છે અને કાઢી લઈએ. આ ઉપરનીમાં થોડું વધુ નાખીએ એટલે ઉપર ફૂલી જાય, નીચેનીમાં નાખીએ તો શું થાય કે નીચે અટકી જાય, એટલે નીચેની માપની નાખીને ઉપરની વધુ હતી તો જો કેવી સરસ ફૂલી ફૂલીને રહી છે. આ રીતે કાઢી અને પછી વળી પાછી બીજી થાળી મૂકી દઈ. પાછું આમાં તેલથી ગ્રીસ કરીને પાછી મૂકી દઉં. અને આ જો આપણે હવે જોઈ લઈએ કેટલી સરસ જાળીદાર દેખાય છે ને, મસ્ત જાળી ફૂલેલી. ચાલો થઈ ગઈ આપણી ઇડલી મસ્ત તૈયાર. ચટણી, સાંભાર અને ઇડલી.
દ્રષ્ટિબેન આવી ગયા હો, એટલે હવે આપણું કામ થોડું હલકું થઈ ગયું.
યસ.
દ્રષ્ટિ આવી ગઈ એટલે પપ્પાને આ જો મેં આંબલી કાઢી નાખી, અંદર આંબલી નાખી હતી ને એને અલગથી આમ
એ અલગ રાખી દે.
એને પછી આમ ચમચીથી ઓલું કરી લો, મેશ કરી નાખો ને એનું.
આંબલીને ઘસી નાખું આંબલીને.
હે.
એ આંબલીને દબાવી તો નીકળી જાય પલ્પ એનો.
આવી જાવ ઇડલી સાંભાર ખાવા.
અચ્છા, મોજ મોજ હોવી જોઈએ આવી રોજે રોજ. હે, આ બાજુમાં કામ થાય છે ને એટલે અવાજ બહુ આવે છે. એટલે અહીં વિડીયોમાં આપણે હમણાં જમી લઈ પછી.
આજે ડબલ બોટ ઇડલી છે આજે, એના પાછી દ્રષ્ટિબેન છે અમારા એટલે.
હમ ચાલો જમી લઈએ. આ શું બાયા ઉઠ્યા લાગેલો
હમ વાહ, આજ તો શું ઇડલી બની તે હો.
મસ્ત હતી ને?
મજા પડી ગઈ આજે તો.
જમે જમતા જમતા એમ તો વિડીયો એન્ડિંગ કરશું, પણ બાજુમાં ડ્રીલ નો એટલો અવાજ આવતો હતો ને.
હવે બાજુમાં કામ ચાલુ હતું.
સરસ થઈ હતી ને એટલી? જો એમને પૂછો, રિવ્યુ લો.
ના ના,
અને તમે પણ જોઈને ફૂલી અને કેટલી વ્હાઈટ ને કેટલી સરસ લાગતી હતી.
તમે પોતે બનાવીને ખાશો, તમને પોતે કહેશો કે સાચી વાત છે.
હા, જો એમાં દહીં પલાળીને ત્યારે દહીં નાખવાનું, હું તો ઝેરી નાખું એટલે ઘાટું દહીં જેવી છાશથી પલાળી નાખું તો સરસ થાય. પછી એમાં લોભ કરે જરાક આછી આછી છાશ નાખો તો એ મસ્ત નથી થતી, આમ સરસ થાય. પણ ખાટી ન હોય તો ખાટી પણ ન થાય આપણે. અને મોળા મોળા દહીંમાંથી જ બનાવવાનું, માંદા માણસ પણ ખાઈ શકે, હાથો હાથો પણ ના આવે એટલે હાથો ન નડે. વ્હાઈટ ઢોકળા કરીએ તો એમાંથી જ બનાવી નાખવાના, સરસ થઈ બરાબર.
હમ સેમ ખાલી આકાર ચેન્જ કરવો હોય.
હમ. તો મિત્રો હવે અહીં વિડીયોનું કરી એન્ડિંગ. દ્રષ્ટિ ગઈ હમણાં બાજુમાં મળવા કે રસીલા બાને હેતલ ભાભીને કેતનભાઈને મળી આવું. અમે કીધું હવે આપણે વિડીયો એન્ડિંગ કરી નાખી.
હમ
તો આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે તમને ગમ્યો હશે. સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ના ભૂલજો. આવજો મિત્રો. અને મિત્રો
શેર શેર જરૂર કરજો, શેર.
જરૂરથી કરજો. મિત્રો આજ આનંદનો છું, આજે નોકરી કરી આવી શાંતિથી, ખૂબ જ ઓછી તકલીફ થઈ છે. સેજ એમ ખ્યાલ છે કે આપણે થોડીક શસ્ત્રક્રિયા કરાવી છે શરીર પર, બાકી કાંઈ થયું નથી. તો મિત્રો કાલે મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે.
હા, એ તો થોડું ઘણું થાય.
ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય બાય બાય.
જય માતાજી, જય હિન્દ, જય ભારત.
સાહેબ શીખે છે એન્ડિંગ કેમ કરવું, કે છે હું એકલો બ્લોગ બનાવીશ હવે એટલે.
હા,
જય માતાજી, હરિઓમ.
આપણે બનાવવાનું છે તો. એ જ ને.